મોર્નિંગ, જય મુરલીધર, કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાયને. જો ભીહું દોઈ લીધું, બે મી દોયું, બે ના મી કેટલી મી ત્રણ દોયું કા.
હા, તે ત્રીજી એટલે પૂરી ને મી દોઈ હતી પેલા.
હા હા, તી થોડીક તમે દોઈ હતી, બધી મી દોઈ એટલે સાડા ત્રણ હાલો ને અઢી અઢી મી દોઈ, દોઢાની દોઈ અને એક ફૂઈ આવ્યા થઈ કે હાલો હું એક દોઈ દઉં, એક એની દોઈ દીધી.
હા હા હા
અને હવે આની હે ને આખી રાત મોં બંધ નથી કર્યું અને રાયડું દીધી એવો નિર્વો પડ્યો હે.
હા હે ને. હા, જો આ કાલ સાંજે આવ્યો આ પાડો હે,
હા, કાલ હાંજી આ ભીહ લીધી ને એ પાડો હે, આખી રાત રાયડું દીધી. તે હવે દોઈને સીધી હે ને
જો આ લીધી તે હે ને.
આ હવે પાઈ લઈ, તે હવે આને બધાને પાડેડા ભેગા ભેગા પાઈ લઈ, પછી વાહિંદા કરી
હા,
એમ હે.
જો જી આ પાડો લે હજી આ કેટલા ત્રણ ચોથા દીનો હે ને, ત્રીજા દિન, અત્યારે ત્રણ દીનો હે આ પાડો લે પીતા પી લી.
ના ત્રીજા દીનો એટલે ત્રણ ટક દઈ. હા
અને એક અમારે આ છે સોના બાબુ, કૌરાવે એવી.
હા, બોટલથી એ સીધી રીતની ના પીએ, એવી રીતના એને રાખવી પડે.
હા,
એ આ પડી જાહે,
<laughs>
સરખો પી જાય.
એવું હે. અને હજી આજે છે ને બે ભીંસમાં આવી છે.
હા
હવે હે ને બધા પાવજી સડાવી દીધી હે. આ પાડેડાનો પેલા પાઈ લઈ અને પછી હે ને વાહિંદા નાખી દે.
હા, કોઈ જો હવે દૂધ દીવા કરીએ ને પછી રોટલા ને એવું કરીએ, અમે વાહિંદા ને એ બધું કામકાજ કરી લઈએ.
હા,
પાવા નાખવાનું.
પી ગયો લ્યો. ભલે હાલો, અમે પાડેડા હે ને પાઈ લઈએ હવે.
હા, અને રાયડું દે તો બંધ થાય. આ
હા, હાલો ભાઈ, વાગ્યા હે સાડા સાત ને પાઈ લીધી, ત્રણ બાકી છે પાવાની.
ભીહું પાઈ લીધું, પાટેડા પાઈને પછી વાહિંદા કરીને ભીહું પાયું.
હા,
ત્રણ બાકી છે પણ ઓલી તાજ્યું હે તેને ગરમ પાણી કરીને પાઈ લીધા અને ઉને ઘણી મોટર હાલતી થાય, નળી હાલતી કુંડીમાં કરી દઈ, પછી પાઈ લે હું, પછી નાખી દે હું.
તાજે તાજી.
અને અટાણે તો હવે આપણે હિરાવી લઈ.
હા, પછી મારે જવાનું છે દૂધ દેવા, તો હવે હે ને હીરાવીને દૂધ દઈ આવું.
હા, હાલો વાગ્યા સાડા નવ ને જો ડેલો બેલો સાફ કરી લીધો, ધૂળ બૂળ પથરાઈ નાખી. હવે બે ભીહું આવે છે ને ફૂઈ જોવા બીબડી તારવવા ગયા હે ને હું હવે લુગડા વારો લીધો હે. કાયમના કાયમ ધોવાતા જાય તો આગો નાખે ને તો એ લુગડા તો મલક હોય જ. તો એ બીબડી તારવી નાખે ને પછી અહીં ઘેર બેઠા બેઠા વીણી ને લુગડા ધોઈ નાખે.
એ માં હે ને જમા બીબડી તારવે હે.
પછી ત્યાંથી ભરી આવી કા ભરી આવે ત્યાં જ ભરી આવે ને અહીંયા ઘરે વેણી છે.
હા.
મારે હે ને આજ બહાર જવાનું છે મારે ને બાપાને. ભેહું આવી છે લગભગ તો આગળ આવ્યું નથી એટલી જ વાર છે.
હા.
ફૂઈને ત્યાંથી જ લીધી બે ભેહું, એટલે આગળ લગભગ તો આવ્યું નથી એટલી જ વાર છે હવે. પણ તો વહેલો ફોન આવી ગયો તો કે હવે આમ સડાવી છે ઈ, એટલે હવે આગળ લગભગ આવી જાય. પછી અમે જાઉં બહાર મળીએ આગળ.
હાલો વાગ્યા અગિયાર ને ઓલી બે ભેહું આવી ગયું ને હવે જો મારે હે ને આ ઘરનું ડબલું ભરવું છે, દાંતીનું થઈ લીધું અને હે ને ઘરનું ડબલું એક ભરી લઉં, પછી શાક નાખી. આ બે તા બહાર ગયા હે બાપ દીકરો, થી મોડા આવીએ. અમારું સુલાનું કરવાનું હે બેનું. તમે?
હાલો, હું જરીક છે ને વા ઓલી ધૂળ પડી ને કાલ કાંધું ના કાઢ્યું ઓલે દી એનું નીકળી ને તે તારવી ને આમણી ભરી આવી ફાટડી કે અહીંયા વીણી પછી બેઠી બેઠી.
હા. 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 હા, તે ભરી આવો. હાલો પછી વેરું અહીં થઈ વીણી ને બાકી ઘરનો ડબલો ભરલામ આપણું સુલાન કરવાનું.
હા, કરી લઈએ.
હાલો ભાઈ ગયો એક ને ભીહુંને બધી ધમારી લીધી, ઘરનો ડબલો ભરી લીધો, પછી રોટલા કરી લીધા, શાક કરી લીધું ને થોડીક બાસકી હતી સુફરની ધોઈ નાખ્યું. મારા ફઈ બીબડી તારવીને લઈ આવ્યા ને પછી બેથી ભીહું ધમાઈ રહ્યું પાયું અને મારા ફઈ જો ગાયને પાઈ. પછી હવે બપોરા કરી અમે બે. જ્યાં લહણ વાયું ને એવડે એવડું આવું થઈ ગયું. હાલો તો ગાયું પાઈ લઈએ ને પછી કરી લઈએ બે બપોરા. હાલો વાગ્યા ત્રણ ને બપોરા કરી ને પછી બીબડી વીણી દેતા ને અટાણા વાગ્યા ત્રણ તે અટાણે માલે નાખ્યું, પછી ભીહું નાખ્યું ને વાય મૂક્યો સા સા કરીને પી લઈ ને મારા ફોઈ બીબડી વીણે. આ કાંધામાંથી નીકળી હતી ને એ છે.
હવે જો એટલી વીણાઈ જાય ને બેન તો નિયાલ થાય કે.
હા. હા.
આને પછી નાખ્યું થોડું થોડું માલને.
હા.
હવે આ એટલી રહી વીણાઈ જાય તો પછી આ ઝીણી ઝીણી છે ઈ બદુડીને દઈ દે હું કે.
હા હોય. હા, એ બધી દઈ દે.
ખાઈ ભાગી સારી.
હા, એટલે વીણી લઈએ.
હા,
એવું છે સા મેલો.
સામૂહિક. હા
એને સા પી લઈને પછી કંઈક મારી કરી આગા પાછા.
હા,
એવું છે મારે.
હાલો તો ચા પી લઈ. હાલો, વાગ્યા ત્રણ. બીબાડ હતી વીણવાની, મી મારથી વીણી લીધી ને પછી બે ડુસા ભાર્યું લઈ અને હું ભેહુન પાઈ લઉં. અને આજ તો હાવ વાવડો રોયાળ હે, બહુ પવન હે અટાણે. હેલો, તો જો વાહિંદા કરી લીધા બે ને ભેહું પાઈ પાઈ લઉં, પછી પાવરિયું કરી ને પછી દોવાનું ટાણું થાય એ દોઈ લે, એકવાર તો પછી પાઈ. હાલો, પાઈ લઉં ભેહું. હાલો, વાગ્યા હવા પાંચ જેવું થયું ને હવે હે ને માલ બધા પાઈ લીધા ને જો આને ખાણ દીધું માર ફઈ પેલું તો હજી આવવાની છે. અને હવે હે ને બે દોવા માંડી, જેટલી દોવા એટલી.
એટલે ઓલી ડૂસો ઉલારે ફૂઈવારી.
હમ હાલો, તો ભેહું દોઈ લઈ, હજી આવ્યા નથી, અમે મંડી દોવા.
ગરમ પાણી લઈ લઈ દોઈ લઈ મોજથી આને દોઈ ઝીણા ઝીણા દોઈ.
હા, પેલા આપણી પેલા દોઈ લઈ.
થોડું દૂધ રહ્યું ને ઉતામે બહુ આવી કે આ ધુઆ ફુવા કરે તે જટ અમને દોઈ આઈને ઓલા નથી તી હવે દોઈતા લઈ.
હા, ઓઈલી નહીં, સાંદરી ને. હા, ઓઈલી ને એને દોહું કે આ દિનેશભાઈ વારી છે એને આપણે બેસ્યું કે હું.
હે હા હા, કોટડી નાખ્યું. દિનેશભાઈ વાર મારે ક્યાં લેવા જાવો હવે? ગયો ખંભારીએ
હા, હાલો તો આપણે દોવા માંડી બીજે. હું
નહીં ગયો તો આવીને દોઈ લે હે. હા, એમ
હું તો હું બેઠી હતી હવારી, એ વધારે જ મી જ દોઈ હતી.
કઈ હું હાલ ને તો તારે કેમ હું દિનેશભાઈ ની બેન છું સમજી જાય.
હાલો દોઈ નાખી બીજા. હા, એટલે સમજી જાય.
ભાઈ વાગ્યા હે પોણા આઠ ને હેને હું દૂધ દી ગયો. હું જો કે ખમ ભાઈ ગયો તો બહાર બહાર ગયો તો એ છ વાગે આવ્યો.
બહાર ગયા હતા ને. હા,
છ હા છ વાગે આવ્યો ને પછી હું બે જ દવાની બાકી હતી જે એક આ.
બે બાકી હતી, એમાંથી અડધી દોઈ તમે, અડધી મેં દોઈ.
હા હા અડધી મી દઈ પછી આ સામે બેસી ગઈ હતી. જો કે આ ભીં છે ને આ અને મોહિયાર પાસેથી ને જ આવી છે.
હું કહું ફઈને કે આવીએ નહીં તો હું કહું આપણે દોઈ લેવું ને, તો કે હા, એને એમ કહે છે કે કે મારા ભાઈ છે ને, ભાઈની જ બીન છું.
હા
હા, આ ભેં મારા માસિયાર બરાબરથી લીધી.
તો ઇન મોહિયાર જ દોતો કે અહીંયા આવ્યો ને મૂકવા તો પૂછ્યો તો કે કેમ તમે આને દો?
હા, તો એ કે નવી આવે ને એટલે હું જ દઉં એને.
એ હા,
તો મેં ત્રણ ટક થયા કે હું જ દઉં છું.
એટલે
પછી આને બેહાડ્યા હતા કાલ, એમાં એ હા આજ હવાયરી કાલ દોઈને આવ્યા હતા.
હા, હવારી આજે આજે જ સવારે,
તો આજ હવાયરી દોઈ આની, એમાં એ થોડીક મેં દોઈ હતી અને આજે હામી હું બેસી ગઈ હતી.
કાલ તો દોઈને આવી હતી. હા, થોડીક પછી આની દઈ હતી. આજ તો હામી બે ગઈ હતી પણ હૈલી નહોતી, હલબેલી નહોતી.
હા,
એમના પગ આમ સેટા હતા, સેટા ને સેટા એમના રાખ્યા હતા.
બાકી બે ભીહુને ફૂઈ દોઈ, બે ભીહુને મી દોઈ ને આ ભીહને હમ હમી દોઈ ને ઓલીને હમ હમી દોઈ.
હા, આજે જો આજ લઈ આવ્યા ને એ એક જા અહીંયા બેઠી છે.
આ ભીં છે ને એ આજ હવાયરી એક આ અને એક આ આવી.
હા, આ હે ને,
અને આ કાલ હાઈની મારા માસિયાર મૂકી ગયો.
હા,
આ બે ગુવાણેથી લીધી ને હર હતર દી થયા. ને
જા ગુવાણેથી છે.
અને આ ખાણ ખાય છે ને એ ભીં વ્યાવાની હે દોઢ મહિનો, દોઢક મહિનાની વાર હે એને.
હા
અને આ ભી હાંજ હવાર છે
હા,
એવું છે.
અને હે ને જો મારા બાપા અહીં હે ને આઈફોન ના લઈ દીધો, આઈફોન સિક્સટીન પ્રો ના લઈ દીધો, પણ એનાથી મોંઘી આ મને હે ને આ લઈ દીધી. કે બટા આઈફોન ના લેવાય.
આઈફોનની
બાપાએ એમ કીધું બટા આઈફોન ના લેવાય, આઈફોન કરતા આ લે ને તો દસ લીટર દૂધ થાય. એટલે એને આઈફોનથી ને મોંઘી આ આવી છે, આઈફોન સિક્સટીન પ્રોથી આ મોંઘી આવી છે. એટલે હે ને હવે કિંમત તમે ખબર પડી જ ગઈ હોય કેટલી કિંમત હોય આની.
હા, એવું છે.
હા, એવું.
તો હવે હે ને જો ભેહું હામટ્યું હોય એટલે ઠામણા એ વધી જાય.
હા
તો હે ને ઝાકળો એક મિશ્રી નાખ્યા, ફૂઈ ધૂપ દીવા કરીને રોટલા કરી લીધા. મેં આ પાડેલા ત્રણને પાઈ લીધા ને હવે છે ને જમી કાંચીમાં પહેલાં માલને નાખી દઈ તો પછી એક કામ પતે.
હમ હા, અને આજ છે ને હું બહાર ગયો હતો ને પછી એક કેન સ્ટીલનો લેતો આવ્યો, પચીસ લીટરનું લઈ આવ્યો.
હા, એક કેન્યુ પચીસ લીટરનું કેન્યુ સોડાયું મને.
હા, આજ સોડાયું પછી ઓલા કેન્યા એકતા ટકે નહીં.
હા
એ હવે ત્યાં હજી ઓલું લઈ આવ્યા કેટલા દી થયા, પંદરક દી, પંદરક દી થયા એક કેન પંદરિયું લઈ આવ્યા.
હા, પંદરક દી નહીં થયા હવે. હા,
એ આમ ઘહાઈ જાય કેરીજાલમાં રહ્યા ને.
તો આ સ્ટીલનું કેન્યુ લીધું હે.
પછી આજે છે ને સ્ટીલનું લઈ આવ્યો.
હા,
અને અમારે જો એક આ ભીંસ છે ને દાંત કિસણિયા કરે જો.
હાલો, અને થોડીક વાડકી છે મારવા થોડે છે અમને નહીં માલને.
હા, માલને મારવા ધોડે, અમને તો ના ધોડે, અમને ધોડે તો ખોલારી કાઢું, હું તો મૂકું નહીં. જો ટાઈટ ટાઈટ જ કરે.
હાલો, જાની ખાણ ખાઈ લીધું,
આને ખાણ ખાઈ લીધું હે આને.
ઓલીને વેલું મૂક્યું.
હા
હીરુબેન કે કપાહિયા તો કંઈ વાંધો નહીં.
હા.
તો એને કપાસિયા એને મૂક્યા હતા આ ભીંને, આ ભીંને તો થોડુંક દહીં સહી તો એ બેને રોગું નહીં, પણ હાઈ વાર હે હવે અને દોઢક મહિનાની વાર છે.
હમ. હા
અને હાલો હવે હેને ખાઈ લઈ ને કામ હાલને નાખી દઈ, તો બે કામ છે પતી જાય વેલેરા તો.
હા, હાલો હવે આઈફોન ત્યાં જોવાય શું થાય. અને લે હું મોડો લે હું, પેલા ભેંસું કરી લઈ.
મોડો લેશું,
માઈ કાલ કીધું ને.
લેહું ખરો પણ મોડો મોડા વેલા થાય.
હા, લે હું ખરો મોડો.
હાલે
માઈ પેલા એમ કીધું કે હું હે ને પેલા ભેહું કરી લે પછી આઈફોન લેજે. તો હવે જો આઈફોનથી મોંઘી ભેંસ લઈ આવ્યો તો એ કંઈ બોલ્યા નહીં. જોકે એ જ લઈ આવ્યા, આઈફોનથી મોંઘી ભેંસ એ લઈ આવ્યા. એટલે મારે તો આઈફોન જ છે અટાણે તા.
હા,
અને હાલો હવે હે ને આ માલને નાખી લઈ અને કાં જમી લઈ, મળીએ પછી.
ઘા જમી લે.
હવે વાગ્યા હે નવ અને હે ને હેરું પાણી કરી લીધા અને માલને બસ નાખી લીધું હે. અને અહીંયા હે ને
પાવરી ભરવાનું કામ હાલે.
પાવરિયું ભરવાનું કામ હાલે.
હવે ઉઠીને
ખોળ કપાસિયા ને મકાઈનો ભરડો ભરી દ્યો પાવરિયા.
ભરડો. હાલો તો હે ને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.